Breaking news. આણંદના બાકરોલમાં જમીનનો વિવાદ વધુ ઉગ્ર બન્યો. બાકરોલ ગેટ પાસે આવેલ જમીનનો વિવાદને લઈને આવ્યું હાઈકોર્ટનું તેડું. હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની રીટ દાખલ કરાતા જિલ્લા પોલીસવડા અને વિદ્યાનગરના પીઆઈને કોર્ટનું તે.
જી, આપનું નામ?
હું કોકિલાબેન જી દલવાડી, રહેવાનું અમારે સર્વે નંબર 2351માં સંસ્કૃતિ કોમ્પ્લેક્સની બાજુમાં. અને અમારો અહીંયા આગળ 1985થી અહીંયા આગળ અમારો કબજો છે. અમારો અહીંયા રહેણાંક જગ્યા અમારી અમે જાતે મહેનત કરીને બનાવેલી છે. અને જયપ્રકાશ વાઘજીભાઈ પટેલ અને એમનો બાબો આકાશ અને એક અલ્પેશ પ્રજાપતિ, એ લોકોએ ભેગા થઈ અને આ લોકોને અહીંયા આગળ જબરજસ્તી એ કરી અને અહીંયા આગળ ભેગા કર્યા છે અને અમારો કબજો જબરજસ્તી અમને હેરાન કરી કરીને લેશે આ લોકો.
મૂળ બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના વતની અને હાલ Anand તાલુકાના વઘાસી ગામમાં ક્રિષ્ના ટ્વિન્સમાં રહેતા પ્રમોદ કપૂરચંદ શુક્લા છેલ્લા પાંચેક વર્ષથી અસિતબરન મજમુદાર રહે.
અમને બહુ તકલીફ પડે છે. અમે ખરેખર નિર્દોષ છીએ, અમારી પોતાની જમીન છે. ખરેખર અમે બહુ જ હેરાન થઈ જઈએ છે.
અંબે ફ્લેટ, ગણેશ ચોકડી, રૂપાપુરા, Anand સાથે ભાગીદારીમાં વઘાસી નેશનલ હાઈવે નંબર 8 પર ટ્રેક્ટરનો શોરૂમ ભાગીદારીમાં ચલાવે છે.
મારો છોકરો લાઇટ વગર રહે, મારો છોકરો પાણી વગર રહેશે. અત્યારે એટલે રાતની ઠંડીમાં એને ખુલ્લામાં બહાર નવડાવવું પડે, ખુલ્લામાં સંડાસ કરાવવું પડે છે.
આ પ્રમોદ શુક્લા ગત તારીખ 23/1/2025ના રોજ પોતાના સાસુની ખબર અંતર પૂછવા માટે ભાગીદાર અસિત બરન અને મિત્ર દીપક હરિઓમ ચૌધરી રહે.
અને આ લોકો જ્યારે સંડાસ કરવા અમે જઈએ રાત્રે તો અમારે છે ને અંધારું હોય એટલે જઈએ, દિવસે અંધારું હોય ત્યારે જઈએ છે. અને આ લોકો દિવસે અમે જઈએ તો પાછળ પાછળ ડોકે કરે, 24 કલાક અહીંયા આગળ બેસી રહેશે આ લોકો.
નેસ્ટ તીર્થ, વઘાસી સાથે મહિન્દ્રા SUV car number GJ 23 CE 3785 લઈને અમદાવાદ જવા નીકળ્યા હતા.
તમે કઈ કઈ જગ્યાએ આને લઈને રજૂઆત કરી છે?
અમે અહીંયા આગળ વિદ્યાનગર પોલીસમાં કરી રજૂઆત, પણ એ લોકોએ અમારું કશું સાંભળ્યું નથી.
અસિતબર અને પ્રમોદ શુક્લાએ શોરૂમના 5.06 લાખ રૂપિયા, બે ચાંદીના સિક્કા, કોમ્પ્યુટરની હાર્ડડિસ્ક તથા શોરૂમની ચાવીઓ સહિતની મત્તા બેગમાં મૂકી.